KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જય વિશ્વકર્મા દાદા. આ મંદિર ભૂકંપગ્રસ્ત થયું હતું, તે પછી મને પ્રેરણા થઈ. અમારું કામ જ આ મંદિર બનાવવાનું છે અને આ મંદિર અમને એમ થયું કે આ જ્ઞાતિનું જ કામ છે, તો અમે પોતે અમારો જ આ ધંધો કામ છે એટલે અમે જ પોતે બનાવી આપીએ એવી મેં આ કમિટીના સભ્યોને વાત કરેલી અને પછી બધાયની મંજૂરી મળી. ટાઈમ ઘણો થઈ ગયો પણ દાદાએ પૂરું કરાવી દીધું કામ અને બધે સુખદ શાંતિથી કામ થઈ ગયું અને સારો ઉત્સવ થઈ ગયો.
મારું નામ હિતેન લાખાણી છે. આજે ભુજ શહેરમાં વિશ્વકર્મા દાદાનું જન્મજયંતિ નિમિત્તે અમારા ભુજ આંગણે વિશ્વકર્મા દાદાના આંગણમાં અમારે આજે વિસાનીભાઈ તરફથી જે મંદિર, નૂતન મંદિર બનાવી આપવામાં આવ્યું છે, જે ભૂકંપગ્રસ્તમાં ધ્વસ્ત થયું હતું, ત્યારબાદ અમે વિસાનીભાઈ પરિવારે આખું સરસ મજાનું નવું બનાવી આપ્યું છે, તે બદલ અમે એનો આભાર વ્યક્ત કરીએ. સાથે સાથે જે એમાં આનામાં અમારા સાથે જે લગભગ બે ત્રણ મહિનાથી કન્ટિન્યુ સહયોગ કર્યો છે, સમૂહ લગ્ન માટે, બીજી કોઈ કમિટી માટે અથવા જૂની કમિટી, અમે પૂરેપૂરો સહયોગ આપ્યો છે. અને આનામાં અમે મહિલા મંડળ કે યુવક મંડળ અને અમારી હાલની કમિટીના જેટલા પણ મેમ્બર છે, જ્ઞાતિજનો છે, તેમને પૂરેપૂરો જે સાથ સપોર્ટ જેમણે આપ્યો છે તે બદલ કમિટી વતીથી હું એનો ખૂબ ખૂબ એટલે ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ લાખાણી ચેતન મુરજીભાઈ. હું ગુજર ક્ષત્રિય કડિયા સલાટ જ્ઞાતિ દ્વારાનો એક સદસ્ય કાર્યકર છું. સાથે સાથે અમારી જ્ઞાતિની અંદર વિશ્વકર્મા મંદિરનું નવું આયોજન કરેલું છે, જેમાં આપણા જ્ઞાતિના કાર્યકર્તાઓ, જ્ઞાતિની કારોબારી તથા આપણા જ્ઞાતિના જૂની કારોબારીના કાર્યકર્તાઓ, સાથે સાથે યુવક મંડળ, મહિલા મંડળ અને જ્ઞાતિજનોની અંદર જે કોઈ પણ ભાઈઓ આની અંદર સહયોગ આપ્યો છે અને આ મંદિરને પૂર્ણ કરવા માટે, આ પૂર્ણ કરવા માટેનો જે મુખ્ય જે યોગદાન જે છે પ્રવીણભાઈ ખરસાણી દ્વારા આપવામાં આવ્યું છે, જેના કારણે અમે આ પૂર્ણ કરેલું છે અને અમારી જ્ઞાતિ માટે આજે ભેટ મળેલી છે, જેના માટે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. આજે સવારથી અમારા વિશ્વકર્મા જયંતિનું જે આયોજન થાય છે એ હર વર્ષે થતું જ રહે છે અને અમારી જ્ઞાતિની અંદર હર વખતે લગ્નનો ઉત્સવ હોય છે એ પણ અમે કરતા હોઈએ છીએ. આ વખતે અમારા વિશ્વકર્મા મંદિરની અંદર જે કાંઈ પણ એનું આયોજન લેખેનું જે પૂર્ણ નિર્માણનું જે કાર્યક્રમ કરેલું છે એનું સંપૂર્ણપણે વિધિ વિધાન અનુસાર આપણે પૂર્ણ કરેલું છે. મદદરૂપની અંદર અમારા જ્ઞાતિજનોની અંદર મુખ્ય તો અમારા દાતાશ્રી છે પ્રવીણભાઈ ખરસાણી, સાથે અમારી કારોબારી મેન પ્રમુખ, ખજાનજી, ઉપપ્રમુખ, મંત્રી, સાથે સાથે અમારા જૂના કારોબારીના જે કોઈ પણ ચેરમેન છે, એના કાર્યકર્તાઓ છે, યુવક મંડળ લોકો છે, મહિલા મંડળ છે અને જ્ઞાતિ લોકોના જે કાર્યકર્તાઓ છે આની અંદર જે પોતાની રીતે સ્વેચ્છાએ જે મહેનત આપીને આ મંદિરનું પૂર્ણ કરેલું છે એના માટે ખૂબ ખૂબ આભાર.